Umesh Makwana એ ભારતીય જનતા પાર્ટીમાં જોડાય છે?
કેમ કે ચૂંટણી પ્રચારમાં પણ ઉમેશભાઈ ક્યાંય દેખાણા નથી, જોવા નથી મળ્યા, તો નારાજ ચાલતા હોય અને જે પાર્ટીમાં જવાનું હોય એ પાર્ટીની વિરુદ્ધમાં અત્યારથી જ પ્રચાર પ્રસાર કરવો એ યોગ્ય ન લાગ્યું હોય એમને. દિલ્હીમાં કશું પોતાનું સામ્રાજ્ય સાચવવામાં નવરા નથી મોવડી મંડળ કેજરીવાલજી, સમજો, પોતે જ પોતાની સીટ નથી બચાવી શક્યા તો પાર્ટીને કેવી રીતના ઉગારી શકશે?
હા.
પણ એમનો સંઘ દ્વારકા પહોંચે એવું મને નથી લાગતું 2027માં. તો મારી દ્રષ્ટિએ ઉમેશભાઈ આજે જે કાંઈ નિર્ણય કરવાના છે એ એમના અંતરાત્માને પૂછી.
કેટલાક સમય થયા હવે આમ આદમી પાર્ટીના એક ધારાસભ્ય નારાજ ચાલી રહ્યા છે umesh makwana, તેને લઈને આજે ફરીથી એક ચર્ચાઓ શરૂ થઈ છે. તેની વચ્ચે જ હવે આપણી સાથે વાતચીત કરવા માટે પેલા આમ આદમી પાર્ટીના ધારાસભ્ય હતા અને અત્યારે ભારતીય જનતા પાર્ટીના નેતા એવા ભૂપતભાઈ ભાયાણી આપણી સાથે જોડાયા છે. ભૂપતભાઈ, ખૂબ ખૂબ સ્વાગત છે ન્યૂઝ રૂમમાં.
ધન્યવાદ, ધન્યવાદ.
ભૂપતભાઈ, કંઈક મોડી રાતથી જ એક એવા સમાચાર વહેતા થયા છે કે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય umesh makwana એ ક્યાંક ને ક્યાંક પાર્ટીથી નારાજ ચાલી રહ્યા છે ને અત્યારે 11 વાગે પ્રેસ કોન્ફરન્સ કરવાના છે. શું છે માહિતી છે કાંઈ તમને?
આમ તો છેલ્લા ઘણા સમયથી માત્ર ઉમેશભાઈ મકવાણા જ નહીં પણ અન્ય આગેવાનો પણ નારાજ ચાલતા હશે. કેમ કે જે પાર્ટીએ જે જનાદેશ ગુજરાતની જનતાએ આપ્યો હતો 2022માં, એમાં ત્યારે હું પણ ધારાસભ્ય બન્યો હતો.
હમ હમ
અમે અસંખ્ય વાર વિનંતી કરી કે કોંગ્રેસ સાથે ગઠબંધન કરી અને ગુજરાતની જનતાને આપણે વિપક્ષનો નેતા આપીએ. કેમ કે વિપક્ષનો નેતાની બંધારણીય નિમણૂક માટે 22 ધારાસભ્યોની સંખ્યાબળની જરૂરિયાત હતી.
હમ
કોંગ્રેસમાં 17 ધારાસભ્યો હતા, 5 અમે હતા, તો 22નું સંખ્યાબળ હતું.
હમ હમ
તો અમને હજી ખબર નથી પડી, જાણવા નથી મળ્યું કે ગુજરાતની જનતાને વિપક્ષનો નેતા શું કામ નથી આપ્યો મોવડી મંડળે. એમની ઈચ્છા શક્તિ નહોતી ગુજરાતની જનતાને વિપક્ષનો નેતા આપવાની.
હમ હમ
કોંગ્રેસ સાથે ક્યારેક ગઠબંધન કરે છે ચૂંટણી લડવા પૂરતું, ક્યારેક નથી કરતા. એ ચૂંટણી લડવા જીતવા માટે બધું કરે છે, પણ જનતાનો અવાજ બની શકે એવો વિપક્ષનો નેતા આપવાની ઈચ્છા શક્તિ નહોતી.
હમ
તો એમાં કોઈ પણ ધારાસભ્યને ગુંગળામણ થાય, કાંઈ પણ પ્રશ્ન હોય તો કોને રજૂઆત કરવી, શું કરવું, વિસ્તાર માટે શું કરવું, જનતા માટે શું કરવું.
હમ હમ
જે ધારાસભ્ય હોય એને એક નૈતિક જવાબદારી બનતી હોય છે ને એક નૈતિક ફરજ બનતી હોય છે કે પોતાના વિસ્તાર માટે કંઈક કરે.
હમ
પણ એમાં મોવડી મંડળની અણઆવડતના કારણે, એમની ઈચ્છા શક્તિના કારણે ગુજરાતની જનતાને જો વિપક્ષનો નેતા પણ ન આપ્યો હોય, સંખ્યાબળ હોવા છતાં નિર્ણય ન કર્યો હોય, તો એનો ખુલાસો આજની તારીખ સુધી ગુજરાતની જનતાને પણ જાણવા નથી મળ્યો.
હમ હમ
તો મને તો જાણવા ન જ મળે. તો umesh makwana પણ આવી બાબતોના કારણે નારાજ હોઈ શકે અને એમનું નારાજ હોવું બિલકુલ સ્વાભાવિક છે. કેમ કે આવી પરિસ્થિતિમાં કોઈ પણ ધારાસભ્ય, નિષ્ઠાવાળો ધારાસભ્ય કામ ન કરી શકે.
હમ
તો મારી દ્રષ્ટિએ ઉમેશભાઈ આજે જે કાંઈ નિર્ણય કરવાના છે એ એમના અંતરાત્માને પૂછી અને પોતાની જનતાના હિતમાં, પોતાના વિસ્તારના હિતમાં અને ખાસ કરીને રાષ્ટ્રના હિતમાં નરેન્દ્રભાઈના નેતૃત્વમાં જે રીતે દેશ આજે પ્રગતિ કરી રહ્યો છે, વિશ્વમાં દેશની શાખ વધી રહી છે, તો એક ગુજરાતી તરીકે એમની પણ એક જવાબદારી હોય કે નરેન્દ્રભાઈને સમર્થન કરવું જોઈએ, ભારતીય જનતા પાર્ટીને સમર્થન કરવું જોઈએ.
પણ ભૂપતભાઈ, તમે પણ આમ આદમી પાર્ટીના એક સમયના ધારાસભ્ય હતા.
તો એમનો જી જી જી
ચલો માની લઈએ કે તમારી વિચારધારા અલગ પડી, તમે ભાજપમાં જોડાઈ ગયા, પણ વિચારધારા અલગ પડી પણ તમારા એક સાથી દોસ્તો છે ને, હજી તમારી સાથે કોઈ ટેલિફોનિક વાતચીત થાય છે ખરા હજી?
બિલકુલ બિલકુલ બિલકુલ. નહીં, મારી સાથે કોઈ ટેલિફોનિક હમણાં છેલ્લા એકાદ મહિનાથી વાત નથી થઈ, પણ મને એવું લાગે છે કે ઉમેશભાઈ જે નિર્ણય કરવા જઈ રહ્યા છે અથવા તો કરવાના છે, એમના અંતરાત્માને પૂછી નિર્ણય કરતા હોય છે કોઈ પણ વ્યક્તિ, તો એમનો જે નિર્ણય હશે એ આવકારદાયક જ હશે અને એની જનતાના અને એના વિસ્તારના હિતમાં નિર્ણય હશે એવું મને લાગે છે.
હમ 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 કેમ કે તમે જ સૌથી પહેલા આમ આદમી પાર્ટીમાંથી ભારતીય જનતા પાર્ટીમાં જોડાણા, ત્યારે કદાચ તેમને પણ નારાજગી હોય ને તમારી સાથે આ બાબતે કોઈ ચર્ચા કરી હોય.
ના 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 ના, બિલકુલ મારી સાથે કોઈ ચર્ચા નથી થઈ, કેમ કે એકાદ મહિનાથી તો મારે કોઈ ટેલિફોન ઉપર પણ વાત નથી થઈ, પણ મને મીડિયાના માધ્યમથી જાણવા મળ્યું છે કે એ થોડા નારાજ છે અને કદાચ રાજીનામું પણ આપી શકે. તો
વિસાવદરમાં પણ જોવા નહોતા મળ્યા આમ આદમી પાર્ટીના પ્રચારમાં હોય કે આમ આદમી પાર્ટીના જે દિલ્હીથી નેતાઓ પહોંચી શક્યા હતા, પણ સુધીર વાઘાણી હોય કે પછી umesh makwana હોય, એ ક્યાંક ને ક્યાંક પાર્ટીથી દૂરી બનાવીને રાખે છે. એટલે શું પાર્ટીનો કોઈ અંદરો અંદરનો એવો વિખવાદ છે? કારણ કે તમે પાર્ટીમાં રહી ચૂકેલા છો.
બિલકુલ એવું હતું જ, કેમ કે ચૂંટણી પ્રચારમાં પણ ઉમેશભાઈ ક્યાંય દેખાણા નથી, જોવા નથી મળ્યા, તો નારાજ ચાલતા હોય અને જે પાર્ટીમાં જવાનું હોય એ પાર્ટીની વિરુદ્ધમાં અત્યારથી જ પ્રચાર પ્રસાર કરવો એ યોગ્ય ન લાગ્યું હોય એમને, તો એમની નિષ્ક્રિયતા સ્પષ્ટ જનતા જોતી હતી. અને કદાચ મારા માનવા મુજબ મારું અનુમાન એવું છે કે કદાચ એ નિર્ણય કરી પણ નાખે તો એમાં કશું મારી દ્રષ્ટિએ ખોટું નથી ભાઈ કિશનભાઈ.
અને બીજું ભૂપતભાઈ, કે જ્યારે પાર્ટીની અંદર આવા નાના મોટા પ્રશ્નો ઊભા થાય ત્યારે પાર્ટી આ વાત બહાર આવે પેલા ઓપરેશન પાર પાડી દેતી હોય છે, જે પણ નારાજગી હોય એ સમજાવવાની કોશિશ કરવામાં આવતી હોય છે. પણ ગઈકાલથી આમ આદમી પાર્ટીના જે નેતાઓ કહી શકાય પ્રદેશના, એ લોકો પણ જવાબ દેવા માટે તૈયાર નથી. એટલા માટે હવે આ પ્રશ્ન એટલા માટે ઊભો થાય છે કે શું ખરેખર umesh makwana એ ભારતીય જનતા પાર્ટીમાં જોડાય છે?
કદાચ એ શક્યતા નકારી ન શકાય, કદાચ એવું બની શકે. અને એમણે સમજાવવાનો પ્રયાસ કરવાની હવે જરૂર નથી, હવે મોડું થઈ ગયું છે. જ્યારે ગુજરાતની જનતાને વિપક્ષનો નેતાની નિમણૂક માટે જરૂર હતી ત્યારે નિર્ણય કરવાનો હતો, જનતાના હિતમાં નિર્ણય કરવાનો હતો, જનાદેશનું સન્માન કરવાનું હતું.
હમ હમ
22નું સંખ્યાબળ છે, 17 કોંગ્રેસ અને 5 આમ આદમી પાર્ટી.
હમ
ત્યારે નિર્ણય નથી કરી શક્યો, ઈચ્છા શક્તિ ઘટી છે અથવા તો ઈરાદાપૂર્વક નથી કરી વિપક્ષના નેતાની નિમણૂક. તો એવો શું ઈરાદો હતો કે તમે વિપક્ષનો નેતા જનતાને ન આપ્યો?
હમ
તો એનો ખુલાસો મોવડી મંડળે કરવો જોઈએ, ગુજરાતની જનતાને જાણકારી આપવી જોઈએ, કેમ કે જનતાના મનમાં સવાલ છે કે આવી રીતના કેમ ગુજરાતની જનતાને વિપક્ષના નેતા વગર રાખી છે.
હમ હમ
એ તો એમના હાથની વાત હતી ને. હવે પછી ધારાસભ્યને સમજાવવા નીકળે તો હવે ઘણું મોડું થઈ ગયું છે.
હમ પણ ભૂપતભાઈ, આમ આદમી પાર્ટીના પ્રદેશના નેતા અને જે પણ ધારાસભ્યો છે અત્યારે 5, તમે હતા ત્યારે 6 હતા,
નહીં, ત્યારે 5 જ હતા.
હા, સોરી, ત્યારે પણ 5 હતા અને ફરીથી અત્યારે ગોપાલ ઇટાલિયા ચૂંટાણા એટલે 5 થયા છે. પણ જ્યારે આવા પ્રશ્નો ઊભા થાય ત્યારે એનું મોવડી મંડળ કે એનું તમારું પ્રદેશનું સંગઠન એ નેતૃત્વ કરી રહ્યું છે, એની વચ્ચે ક્યાંક પ્રોબ્લેમ છે કે પછી જે દિલ્હીના નેતા છે આમ આદમી પાર્ટીના તેની સાથે કોઈ ચર્ચા નથી થઈ રહી, સમય માંગ્યો હોય ને જવાબ નો આપ્યો હોય?
જી જી. દિલ્હીમાં કશું પોતાનું સામ્રાજ્ય સાચવવામાં નવરા નથી મોવડી મંડળ કેજરીવાલજી, સમજો.
હા.
પોતે જ પોતાની સીટ નથી બચાવી શક્યા તો પાર્ટીને કેવી રીતના ઉગારી શકશે?
હમ
ભારતભરમાં એમને વ્યાપ વધારવો છે પાર્ટીનો, પણ પોતાનું સામ્રાજ્ય નથી સાચવી શક્યા, પોતાની વિધાનસભાની સીટ નથી સાચવી શક્યા. એમનું અડધું મોવડી મંડળ જેલવાસ ભોગવી રહ્યું છે ભ્રષ્ટાચારના આરોપોમાં.
હમ હમ
તો મોવડી મંડળમાં કશો દમ નથી. ગુજરાતની જનતામાં કોંગ્રેસ મૃતપ્રાય થઈ ગઈ છે. તો થોડો ઘણા જે વિપક્ષી માઇન્ડવાળા મતદાતાઓ એમને સપોર્ટ કરતા હોય અને પોતાને એવું લાગવા માંડ્યું કે ઓહો, અમે તો ગુજરાતમાં સરકાર બનાવશું, પણ મારી દ્રષ્ટિએ આવા વિચારો બધા મિથ્યા વિચારો છે અને કોઈ પણ ધારાસભ્ય આમાં ગુંગળામણ અનુભવતા હોય અને કામ હરગીજ ન કરી શકે.
હમ હમ
હજી 2-3 ધારાસભ્યો નારાજ હશે પણ ખુલીને બોલી ન શકતા હોય, પણ નારાજગી છે એ સ્પષ્ટ વાત છે.
હમ હમ. અચ્છા, બીજા કયા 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 હોય શકે નારાજ બીજા?
હું કોઈનું નામ લઈને નથી વાત કરતો, પણ ગુંગળામણ થતી હોય, હું પોતે ગુંગળામણ અનુભવતો હતો, સમજો.
અચ્છા.
તો જે પોતાના વિસ્તાર માટે કંઈક કરવા માંગતા હોય, જનતા માટે કંઈક કરવા માંગતા હોય અને કશું થતું ન હોય, મોવડી મંડળ પાછળ પીઠબળ જ નથી, વાહે વાહો ન હોય ગુજરાતીમાં આપણે કહીએ તો એકલા હાથે તાલી પડતી નથી.
હમ હમ હમ.
આમાં તો મોવડી મંડળ અને ધારાસભ્યો એક સિક્કાની બે બાજુ હોય છે, સમન્વયથી બધું ચાલતું હોય છે. તો આમ આદમી પાર્ટીમાં સમન્વય બિલકુલ ઝીરો છે. તો મને નથી લાગતું કે આવનારા 2027ના ઇલેક્શનમાં એ લોકો સપના જોવે છે કે સરકાર બનાવી છે, આ છે તે છે, પણ એમનો સંઘ દ્વારકા પહોંચે એવું મને નથી લાગતું 2027માં.
ચોક્કસ ભૂપતભાઈ, કારણ કે તમે આમ આદમી પાર્ટીમાંથી ભારતીય જનતા પાર્ટીની વિચારધારા સાથે જોડાયેલા છો, એટલે કદાચ તમને અંદરની જે પણ કાંઈ ગૂંચવડો ચાલતી હોય એ કદાચ સારી રીતે જાણતા હોય, કારણ કે તમે આમ આદમી પાર્ટીમાંથી જ ધારાસભ્ય બન્યા છો, એટલે તમારા કોન્ટેક્ટમાં કોઈ હશે.
કોઈ કનેક્ટિવિટી જ નહોતી મોવડી મંડળના સાથે ધારાસભ્યને, કોઈ કનેક્ટિવિટી ત્યારેય નહોતી અને આજે પણ નથી. બધા પોતપોતાનું
તમે જાતા પેલા તમારી નારાજગી ઉપર દર્શાવી હશે, નીચે દર્શાવી હશે, ગુજરાતના નેતાઓને દર્શાવી.
બધું બિલકુલ બિલકુલ બિલકુલ. અમે કીધું હતું ગુજરાતની જનતાને વિપક્ષનો નેતા આપણે આપવો જોઈએ, આપણી નૈતિક જવાબદારી છે, પણ નથી આપ્યો.
હમ.
એનું કારણ હજી જનતાને જાણવા નથી મળ્યું, મને તો નથી મળ્યું, પણ ગુજરાતની જનતા પણ અફસોસ કરે છે.
ખૂબ ખૂબ આભાર ભૂપતભાઈ અમારી સાથે વાતચીત કરવા બદલ.